નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં ચર્ચા કરીશું જ્ઞાન સહાયક ભરતી બે હજાર ચોવીસ ઓફિશિયલ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. અને મિત્રો, બીજી પણ મહત્વની બાબત એ છે કે છ મહિનાના કરાર આધારિત ભરતી, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બનાવી છે લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, મિત્રો જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે. કોઈ જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કામી ભરતી, શિક્ષણ સહાયક, અન્યથા કોઈ પણ સ્કૂલમાં ભરતી આવે તો તમને જાણ કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે જે મહત્વની જે ભરતી આવી છે કે જ્ઞાન સહાયક કે કામી ભરતી. મિત્રો, આ જ્ઞાન સહાયક કે કામી ભરતી નથી, પરંતુ છ મહિના કરાર આધારિત ભરતી છે. તે પગાર ધોરણ મિત્રો એકવીસ હજાર તો પગાર ધોરણ છે. જે જ્ઞાન સહાયક જે જે જ્ઞાન સહાયક કે કામી ભરતી ન ભરાય ત્યાં સુધી એક નવી ભરતી છ મહિના કરાર કરાર આધારિત કામી જે કરાર આધારિત ભરતી છે, તો તેના વિશે ઓફિશિયલ પરિપત્ર જાહેર કરવામાં આવે છે. તો તેના વિશે આપણે વિગતે ચર્ચા કરીશું. તો વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને મેં લિંક ડિસ્ક્રિપ્શનમાં જોઈન થઈ જજો. તો મિત્રો, જોઈ શકો છો તમે અહીંયા જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે કે ચોવીસ છ એ તમે જોઈ શકો છો, આમુખ અન્વયે પોરબંદર જિલ્લાના એમ કે ગાંધી અંગ્રેજી માધ્યમથી સરકારી પ્રાથમિક શાળા દેવભૂમિ દ્વારકા જિલ્લાની ભાણવડ સરકારી અંગ્રેજી માધ્યમ પ્રાથમિક શાળામાં જ્ઞાન સહાયક કે કાયમી શિક્ષકોની જગ્યા ન ભરાય ત્યાં સુધી સ્થાનિક કક્ષાએ ઉમેદવારની જ્ઞાન સહાયક જેટલું જ માનદ વેતન મળશે છ મહિના માટે. મિત્રો, જોઈ શકો છો કે આ છ મહિનાની કરાર જે છ મહિનાની ભરતી છે, જેવી રીતે બાર મહિનાના જ્ઞાન સહાયક છે તેવી રીતે છ મહિનાની કરાર આધારિત ભરતી કહી શકાય. તો મિત્રો, જિલ્લો છે પોરબંદર. જોઈ શકો છો એક મિત્રો, એક શિક્ષકની જે પગાર ધોરણ વાત કરીએ એકવીસ હજાર પગાર છે મિત્રો, છ મહિનાના એકવીસ હજાર પગાર છે. હવે મિત્રો, કુલ સત્યાવીસ જગ્યાઓ છે. જોઈ શકો છો ભરવાની જગ્યા છે સત્યાવીસ છે પોરબંદરમાં. એમ ટોટલ મિત્રો પાંચ લાખ સડસઠ હજાર રૂપિયા પગાર થઈ શકે છે. જ્યાં દેવ દેવભૂમિ દ્વારકામાં મિત્રો એકવીસ હજાર એવા છ શિક્ષકોની જરૂર છે. આ મિત્રો જોઈ શકો છો કે અહીંયા સત્યાવીસ છ મિત્રો તેત્રીસ તેત્રીસ શિક્ષકોની જરૂર છે પોરબંદર દેવભૂમિ દ્વારકામાં છ હજાર પર છ હજાર છ મહિના કરાર આધારિત એકવીસ હજાર પગાર માટે. જોઈ શકો છો નીચે લખ્યું છે કે પ્રાથમિક શિક્ષણ કચેરી દ્વારા ઉપરોક્ત બે જિલ્લામાં મિત્રો એકતાલીસ એકતાલીસ લાખ અઠ્ઠાવન હજાર પ્રોજેક્ટ છે અને ઓર્ડિનરી પોરબંદર દેવભૂમિ દ્વારકાની ફાળામાં આપવા જોઈએ. તે ધ્યાને લઈને આમુખ મંજૂરી અન્વયે હિસાબી શાખા ડીપીએસસી સમગ્ર શિક્ષણ અંતર્ગત મનના એમએનઆર ફંડમાંથી ફાળવણી કરશો. મિત્રો, મહત્વની બાબત એ છે કે અહીંયા છ મહિનાની જે છ મહિનાનો સમયગાળો છે અને છ મહિનામાં તમારે જે જે પણ જે પોરબંદર અને દેવભૂમિ દ્વારકામાં જે શિક્ષકો શિક્ષકોની જોબ માટે જરૂર હોય તો મિત્રો અહીંયા છ મહિનાની છે અને એકવીસ હજાર પગાર રહેશે. તો મિત્રો, આ હતી લેટેસ્ટ અપડેટ. આવીને અપડેટ મેળવવા માટે આપણી આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા વીડિયો સાથે. તો મિત્રો, આ એક બીજો આવા બાકી રહી ગયો મિત્રો, સોરી મિત્રો, કે જે બાબત એ છે કે જે માનનીય પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરી, બ્લોક નંબર બાર એક, જીવરાજ મહેતા ભવન, ગાંધીનગર. અને મિત્રો, ફાઇલ ક્રમાંક અનુસાર જે પણ પોરબંદર જિલ્લાના એકબી ગાંધી અંગ્રેજી માધ્યમ સરકારી પ્રાથમિક શાળામાં, દેવભૂમિ દ્વારકા જિલ્લા બારમા તાલુકાના સરકારી અંગ્રેજી માધ્યમમાં શાળામાં જ્ઞાન સહાયક કાયમી શિક્ષણ જગ્યા ન ભરાય ત્યાં સુધી સ્થાનિક કક્ષાએ ઉમેદવાર ભરવા માટે આપની કચેરી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી પોરબંદર દેવભૂમિ દ્વારકા જે નિયમો અનુસાર તમે કાર્યવાહી પણ કરવાની રહેશે. તો મિત્રો, આ હતી આપણે. Thank you very much.